હું કઈ કબૂબેન થઈ ગયા ઠેલા પેક?
હા, ઠેલા પેક થઈ જાવ, જવાની તૈયારીઓ.
હવે એમ હાલો તો નીકળશો હવે?
હા, હવે જાય.
શાંતિ થઈ ગયા ને મમ્મી હવે હમણાં એટલા થોડાક દી કે હોરાય છે નહીં. ગાંડી ગીર નો હાવો છું તો
હમ મજાનો હું તો.
નિશાન કમ્પ્લીટલી કરી નાખ્યા છો આવી રીતના. હાલો તો માતાજી નામ લઈને મારો શેપ ને વીંધી નાખો બધી. હાલો, કારણ કે તમારે આવવાનું હતું વહેલું, તમે સાઈને મોડું કર્યું. ભલે કાકા, બાલુ કાકાએ પીધી આદુ એલસી લહણ વાળી ચા.
મારે મારા પૈસા બધા માને.
મારા કલેજા મજામાં ને? હાલે જો આ ભાઈ માટે છે ને ગિફ્ટ લેતા એવો જો હું છે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સવારનું ઉપરમાં ફ્રેશ થઈ ગયા, સવારનું છે અત્યારે બપોર થઈ ગયું છે. આઈ એમ સોરી, મિસ્ટેક થઈ ગઈ મારી બોલવામાં. સામડાની જીભ છે વરી એ કંઈ ઉપાધિ નહીં. કામ હમણાં એટલે છે ને તમારા ભાઈનો મગજ છે ને અત્યારે હાઈ લેવલનો થઈ ગયો અત્યારે. તો હવે અત્યારે છે ને પેલા મારે જવાનું ખેતરમાં, કારણ કે આપણે જે નારાયણની સાહુ કર્યા ને એમાં આપણે નિશાન કરવા જવાનું છે, કારણ કે એમાં હમણાં ખાડા પાડવાવાળો ભાઈ આવે તો છે ને હાંજનો દિવસમાં જ આપણે ખાડા પાડી દઈએ. પછી આપણે જે સરી કરેલી છે એમાં પાઇપ નાખવાના છે, સરી બુરવવાની છે, બરાબર. મેળ આવે તો આજે છે ને આપણે ટૂંકમાં હાથીએ ટૂંકમાં માંડવી પો વાવવાની છે, મેળ આવે તો મિત્રો. ચાલો તો પછી એક હારે બધું નહીં કીધું, જાઉં ખેતરમાં પછી તમને બતાવું શું કરવાનું છે. નિશાન કમ્પ્લીટલી કરી નાખ્યા છે આવી રીતના. સોનું મળ્યું ને એટલે આપણે દેશી જુગાડ કરીને કર્યું ને. હવે જો મશીન વાળા આવી ગયા, એ મશીનથી આપણે ખાડા પાડવાના છે, બરાબર. હાલો હવે અમે છે ને ફટાફટ પેલા છે ને ખાડા પડવી નાખું. ખાડા કઈ રીતના પડે ને તમને બતાવું. મશીન લઈને આવી ગયા ભાઈ, મજામાં? હાલો તો માતાજીનું નામ લઈને મારો શેપ ને વીંધી નાખો બધી. હાલો ખાડા કમ્પ્લીટલી પડ્યો ભાઈ, જો હે કઈ ઉપાધિ ટેકનોલોજી છે તો ટેકનોલોજીનો ઉપયોગ કરવો જરૂરી છે અત્યારે. જો ખાડા કમ્પ્લીટલી પડી ગયા છે આખા ખેતરમાં, હવે કઈ ઉપાધિ નહીં. માંથી બરકી લીધા છે. જાહિદભાઈ છે ને એમાંથી ખાડામાંથી ધૂળ કાઢે છે. હું કે જાહિદ કમ્પ્લીટ થઈ જાય ને? તમે જો ભાઈ કેટલો ઊંડો ખાડો પડી ગયો જો. બાકી હા દીકરા બોલ.
છે ને અમે પેલા ખાડામાં ધોઈ કાઢી હતી.
હા વાહ વાહ સરસ. લે તો જાઓ તું આમ મારી દીકરી છે ને પાણીની બોટલ ભરતા જા ધોડી ધોડી કાલ. કા મજામાં? મજામાં ને? આ ખરેખર આ બધી પલટરું ને એનું ક્રેડિટ તમને જ આવ્યો, કારણ કે તમારે આવવાનું હતું વહેલું, તમે સાઈને મોડું કર્યું. ભલે કાકા. હવે આ વ્યક્તિ છે ને એવું કર્યું મિત્રો કે બપોરના આવવાનું હતું ને તો અહીંયા એવું કર્યું કે એના ખેતરમાં કોરડું વાવી ગયેલું એટલે અહીંયા માંડવી વાવી દીધી. એ કે તમે તમારે જે કરવું એ કરો. રેડી. અમારે જ આ બધી એમનું પડ્યું, હજી કંઈ વવા હે નહીં. આ બધી જે છે એ બધી આ ખર્ચો બધી બાલુ કાકાની માથે જાહે. રેડી. અને ભાઈ શ્રી ગણેશાએ કરી દીધું, હાથી નાખતા આવીએ. હવે વરસાદ નોટાણે છે ને આગાહી છે અત્યારે, કારા દોમ જો વાદળા નીકળી ગયા ભાઈ. વરસાદ ક્યારે આવીને કંઈ નક્કી નહીં, એટલે બાલુ કાકા અટાણે ફટાફટ કરી નાખાય કા કામ.
ઝડપનું નામ જાદુ.
ઝડપનું નામ જાદુ ને. વાહ ભાઈ વાહ. આમ જો બધી માં રાખ દીધે દેખા વાલું ખેતરમાં એવું સિસ્ટમેટિક મિત્રો કામ કરવું ને, બાલુભાઈનું કામ એવું છે ને કે તમારા છોકરાઓ ક્યાંય કંઈ કરવા પૂરતી નહીં. આ બધીમાં વાલ સિસ્ટમ, વાલ ફેરવે એટલે સીધો હમે હેડી કે પાણે પગી, એવું તો અહીંયા સિસ્ટમેટિક કામ કર્યું તો. હે બાલુ કા હાલો આવી જાવ હવે.
હાલો તો ભાઈ વરસાદ આવે ને પેલા કામ કરી નાખીએ, ફિટિંગ કમ્પ્લીટ કરો ને પછી તમને બતાવું. હાલો ભાઈ, તો નિર્વિઘ્ને અમારું કામ બાલુ કાકાએ પૂરું કરી દીધું. બાલુ કાકા, તમારો જમણા પગનો અંગૂઠો આમણો અધર કરો એટલે અમે જોઈ લઈએ. તમારો ખૂબ ખૂબ આભાર અને ઇન્દ્રદેવ તમારો પણ આભાર કે તમે વરસાદનો વર આવ્યો. હે બાલુ કાકા, બાકી દુઃખી થઈ જતે. હાલો તો ભાઈ, અહીં કામ આપણું સમાપ્ત થઈ ગયું છે. હવે આને કાલ માણસ આવે એટલે દાટી દઈએ, એટલે આપણે કંઈ ઉપાધિ નહીં. અહીં હવે વાલ મારવાના છે, માથે વાલ મારી દઈએ. રેડી બાલુ કાકા? સા પાણી પીવું ને આદુ એલચી લહણ વાળો સા. કામ એક હારે કેટલા હાલે છે? આ બાજુ માંડવ્યું ન ખાય, આ બાજુ છોકરા રમે ને બાલુ કાકાએ પીધી આદુ એલચી લહણ વાળી ચા. કેમ છે બાલુ કાકા? હે રગડીને હોનું ને આમ હરી ઊભી કરી દઈ ને. આ બધી કામ કમ્પ્લીટલી થઈ ગયું ને હવે કામ આવ્યું શહેર બુરવાનું અમારે રજાકભાઈ નું. હે રજાકભાઈ, શું કે કાલે હાથ થઈ જાય બુરાઈ ગયા કે કે જોયું જાય?
જોયું જાય એમ છે કે ભાઈ આ વરસાદ થયો ને તેને લીધે લીલું થઈ ગયું.
લીલું છે થોડુંક. હા, કઈ વાંધો નહીં મારો ભાઈ, ઉતાવળ આપણે કંઈ છે નહીં નિરેતના. એવું રીતે ખાધો માણા ગોતાઈ છે, કાલ બે જણા થઈને કમ્પ્લીટ કરી નાખ્યું. એટલે હવે તમારા ભાઈને કંઈ ઉપાધિ છે ને, જો કાલે અટાણે વરસાદ ન આવે ને તો કાલ માતાજીનું નામ લઈને વાવી દેવું, એટલે હવે કંઈ ઉપાધિ નહીં, બરાબર?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવે બધી કામ થઈ ગયું, મારા દીકરાને તું તેડીએ.
હા, ક્યારના વાહણ પડી ગઈ ને ખાલી જવાનું છે. મારી માં કે ભાઈ હવે બધી કામથી કમ્પ્લીટલી કરી લીધું, હવે તું છે ને આપણા ગાંધીગીરના અવાજને તેડતે. હાલો બધા કમ્પ્લીટ થઈ ગયા. આ બે બહેનોને પાવવું, કારણ કે એની માસીની છોકરીની છે ને રમાડવા. હાલો હું ફટાફટ જાઉં ને છોકરાઓને છે ને એની મમ્મીને બધીને તેડતા હું. રેડી? હું કઈ કબૂબેન થઈ ગયા ઠેલા પેક?
હા હો, ઠેલા પેક થઈ ગયા હવે, જવાની તૈયારીઓ.
હવે એમ એમ નથી કહેતી ને કે ધરાડ ભાગ એમ નથી કહેતી ને?
ના રે ના, એવું કઈ નથી કેતી.
હે બેનને કોણ વાલું હોય કે ભાઈ ઠેલા ભરાઈ ગયા કમ્પ્લીટલી. આ છે ને આપણે મોટા પપ્પાનો છોકરો લેતો એવો બ્લેક બ્લેક ઘોડો. હાલો તો હવે અમે છે ને બધી પેલા ભર લઈએ સામાન. આમાં કેટલો ને કેટલો સામાન છે. વરસાદ અટાણે ચાલુ થઈ ગયો ભાઈ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
હાલો તો નીકળશો હવે?
હા, હવે જાય.
શાંતિ થઈ ગયા ને મમ્મી હવે હમણાં એટલા થોડાક દી કે હોરાય છે નહીં? શું કરવું તારે બોલ, શું કરવું?
ઈ નહીં આવે, ઈ મારા કામ છે વિડિયાનું.
કામ કરવું?
અરે વિડિયાનું કામ છે.
વીડિયો ઉતારવો, રીલ બનાવે, દસ રૂપિયા થશે રીલ બનાવવાના. હાલો તો નીકળશો હવે?
ઓ હાલો.
હાલો મમ્મી તો નીકળીએ હવે. પાછા થોડાક દિવસ હા વાવણી બાવણી કરી લે, પછી ભજીયા ભજીયા બનાવો, પછી ખાવા આવીએ.
પછી પાછા નિરાંતે.
હા, કારણ કે આમ તો ભાઈ અહીં છે ને મારે કેટલું સાત આઠ કિલોમીટર થાય હાલતા, એટલે કંઈક કામ હોય એટલે આવતા જ હોય અહીં નહીં. હાલો તો નીકળશો હવે?
હમ જાય, અહીંયા જવાનું છે પાછું.
હા તો જવાનું જ હોય ને તો.
એટલે ભાગીએ. હાલો હવે ઊભી ઘડી કે બે ઘડી તો જવાનું તો અહીંયા જ છે.
હાલો હાસો રસ્તો ન્યા છે. હાલો તો જાય માતાજી હો. રણાનું બરાણું તો નથી આવતું ને તને?
ના બાપા, મને શું રડણ આવે તો શું કામ, જવાનું તો ત્યાં જ છે ને ભાઈ.
નહીં, વાત બરાબર છે, જાવું તો ન્યા જ પડે બરાબર, તો હાલે નહીં.
હા, એ તો જોઈ તો.
કારણ કે ભાઈ હવે બીજું કઈ તકલીફ નહોતી, હવે એટલા દિવસો થઈ ગયા હતા, પછી વધારે આપણે કઈ નડાય ને. જો કે મારા સાસુ સસરાને તમને ખબર છે ને યાર, હું કઈ દીવો લઈને ગોતવા જાવ તો પણ ન મળે. પણ હવે પછી આપણે અમુક સમય લક્ષીને પછી આ બે બેનું રેડો રાડ કાયમી મમ્મી આવતી રહે, મમ્મી આવતી રહે, તો મેં કીધું હવે છે ને જતા આવીએ. હાલો તો નીકળશું હવે.
હમ જઈએ હવે ઘેર છે.
હે ગાંડી ગીરનો હાવો છું તો.
હમ મજા.
હું તો
એનું નામ પાડી દીધું ગાંડી ગીરનો ડાલા મોટો હાવા છે. હાલો તો ભાઈ હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને.
ઈ પણ હે જો.
એ અન્નુ બેન, બાપાઈ, આ કીનો ભાઈ આવ્યો?
બાય બાય. મા કાળું ને નો.
હે કાલુનો ને હેતુનો? કે તો મજામાં ના મારા કલેજા, કે તો
હા, મારે મારા કલેજા બોજા માને.
મારા કલેજા મજામાં ને. હવે રમીમાની ઓનલાઈન ડ્યુટી ચાલુ ને આજથી? હે,
મારા દીકરા છે તો બધું છે મારે ભલે ની.
ઓનલાઈન ડ્યુટી ચાલુ. આના માટે છે ને એક વસ્તુ લેતો આવ્યો, મસ્ત ગિફ્ટ લેતા આવ્યો, હું બતાવું તમને. અલે જો આ ભાઈ માટે છે ને ગિફ્ટ લેતા આવ્યો. જો હું છે ને ખોલ ખોલ ફટાફટ ખોલ, બતાવ હું છે એ બધા આપણે ઓડિયન્સને પણ ખ્યાલ આવે. આપણે હું અંશભાઈને ગિફ્ટ આપ્યું છે. ગોટીઓ છે ને આમથી આમ સારી પા ભાગી જાય, એટલે પછી છે ને આ મંગાવ્યું. એટલે તમારે પણ નાનું બાળક હોય ને તો આવું તમે મંગાવી શકો.
ઓલો આપણે મોબાઈલમાં જોયું તો આમ સીધું આમ કરી દેવાનું.
હા બસ ઈ જો એમાં વસારે માથું રાખી દેવાનું, એટલે આમ આમ જરા એક થાય કેવો થાય એમાં હુવરાઈ દો મેં હેઠો બને હેઠો પેલા હેઠો હુવરાઈ દો પેલા.
અહીં થોડો.
હા બને હેઠો હુવરાઈ દો ને પછી એને ઓલામાં રાખો. હાડો આમથી આમ ડોકી ભગાડતો હતો, હવે આમાં છે ને વ્યવસ્થિત થઈ જાય. જો ત્યાં હુવરાવો એને. હા બસ હવે જોઈ લો ઓશીકું.
હા બસ.
હે કેમ થઈ ગયું? કાંઈ ઘટે? આ તો હારો ડાકલા ઢીંગલા, આ તો રાખો વાળો છે કાલું. હે
તો મજા.
મારી દીકરી હારું કોઈ દી નતા લઈ આવ્યો ને દીકરા હારું કેવા લઈ આવ્યો?
પછી ને આ જો આમ બે વ્યવસ્થિત ઠેકી લેવાનું. હમણાં મને આડે એવું તે દેખાણું, બાકી દીકરા કે દીકરીને એવું કઈ ન હોય. હાલો તો હું છે ને ભાઈ હવે છે ને અટાણે જાઉં ક્યાં, કારણ કે ઓલા હાથીવાળા ભાઈને કોકને બરોબર પડશે ને, કાલ વાવવું તો એ પણ કંઈક વ્યવસ્થા કરવી પડશે ને. ભાઈ આવેલો જોઈ લે કેટલા ટીપા થઈ ગયા, દવાનું ઘર થઈ ગયું, જાણે કામ છે ને અમારે મેડિકલ સ્ટોર કેવું હોય એવું થઈ ગયું. હાલો મિત્રો હવે છે ને આ વિડીયોને આપણે એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.